ભેસાણ પોલીસ સ્ટેશનના રાણપુર ગામમાં આજથી ત્રણ દિવસ પહેલા અ, દિલીપ સગનદાસ કુબાવતના ઘરે વોશરૂમ હોય તેમાં અ, ટાંકી સાફ કરવાની જરૂરિયાત ઊભી થતાં તેમને આ કામે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ, જે રાણપુરના વતની હોય, તેમને પચીસો રૂપિયામાં ઉધડું આ અ, હજમ વોશરૂમની હજમ સાફ કરવાનું છે એ કામગીરી આપેલી. પરંતુ આ સફાઈ દરમિયાન ફરી આરોપી પોતે જાણતા હોય કે માનવ મળની સફાઈ કરવાની છે અને ત્યાં જાનહાનિ થવાની પણ પૂરી સંભાવના છે, આમ છતાં આરોપી દ્વારા કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા સુવિધા કે સાફ કરવા માટેની સાફ સફાઈના સાધનોની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નહીં અને અ, આજે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમની સાથે અન્ય જે અ, સફાઈ કામદારો છે તેમને કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા કે સફાઈના સાધનો આપવા સિવાય હજમ સાફ કરવાની કામગીરી સોંપેલી અને જેને લીધે છે એ ગેસ ગળતરની પ્રોસેસ થતાં આ અંદર જ આ દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તે તથા તેમના શાળા અન્ય દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલા, આ બંનેની છે ગુડામણને થવાને લીધે આ જગ્યા ઉપર જ અ, બેભાન થઈ ગયેલા અને ત્યાં જ છે એ ડૉક્ટરે અ, તેમને હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરેલા અને ધ્યાને રાખીને ભેસાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ એટલે કે સાઅપરાધ મનુષ્યવધ, એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક જે તથા ત્રણ બે પાંચ. આ ઉપરાંત જ્યારે આ આ પ્રકારના બનાવો બનતા હોય છે, જનરલી આવી કોઈ પ્રોસેસ હોય છે તો તેમાં મિકેનિકલી એટલે કે કોઈ સાધન સામગ્રી અથવા તો માનવ જીવનની સુરક્ષા જોખમાય નહીં તે પ્રકારના સાધનોનો ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ આરોપી અ, દિલીપ સગનદાસ કુબાવતે આ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરેલી નથી, એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી, બીએનએસ તથા The Prohibition of Employment as a Manual Scavengers and Their Rehabilitation Act બે હજાર તેરની કલમ નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બંને બનાવો ખૂબ કમનસીબીપૂર્વક બંને અ, વ્યક્તિઓ મૃત થયેલી છે. વધુમાં આરોપી પણ સારવાર આરોપીના અન્ય બે સગાઓ પણ સારવાર હેઠળ છે. આગળની તપાસ એટ્રોસિટી સેલ ડીવાયએસપી પરમાર સાહેબના તરફ કરેલી છે અને આ બનાવની ઊંડાણપૂર્વકની તપાસ હાલ શરૂ છે.